ભાભર તાલુકાના મેસપુરા ગામે પંદરમાં નાણાં પંચમાં બનાવેલ હવાડાના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાના ગ્રામજનોના આક્ષેપો. ગ્રામજનોની સુવિધા માટે થોડા સમય પહેલાં મેસપુરા ગામે કોન્ટ્રાક્ટર દ્વારા પંદરમાં નાણાં પંચમાં હવાડો બનાવેલ, જેમાં પાણી ભરવામાં આવતા ચારે બાજુથી પાણી લીકેજ થતાં હવાડાના કામમાં હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવેલ હોવાનું જણાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરે થીગડા મારી ગેરરીતિ છુપાવવાનો પ્રયાસ કરેલ, પરંતુ પાણી હજુ પણ લીકેજ જ છે. આ હવાડો કેટલો સમય ટકશે તે ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આવા કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા ગ્રામજનોની માગ ઉઠવા પામી છે. અહેવાલ વિરમસિંહ રાઠોડ, ભાભર, બનાસકાંઠા.
આ કામની અંદર સરેરાશ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ એના વિરોધમાં ગ્રામજનોએ વારંવાર રજૂઆતો કરતા જે તે અધિકારીઓને જણાવ્યું છે, પણ કોઈ ધ્યાન દોરતું નથી. અને જે કાર્યકર્તા, પેટા કોન્ટ્રાક્ટર કે કોન્ટ્રાક્ટર છે, એમને ગ્રામજનોએ કહેતા કે અમારા હાથમાં નથી, તમારે જે કરવું એ કરી લ્યો, આ કામ જે છે અમારી રીતે થવાનું છે. ને એના પરિણામ સ્વરૂપે આ પંદર દિવસનું બાંધકામ અને જેવું જ પહેલું પાણી નાખતી ચારે બાજુથી લીકેજ થઈ ગયું છે અને પાણી ચારે બાજુ જાય છે, અને ત્રણ દિવસના પાણીમાં ચારે બાજુથી તિરાડો, અને આ વધારે ટાઈમ ગણો તો હવે ત્રીસ દિવસ કે મહિનો કે બે મહિનામાં આ આખું કામ નષ્ટ થઈ જાય એવું લાગે છે. તો આની અંદર સરકાર અને સરકારના જે તે વિભાગના અધિકારીઓ નોંધ લે અને આ કામ જે થયું, જે તે કોન્ટ્રાક્ટરે કર્યું, એના દ્વારા આ કામને ફરી સરખી રીતે કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટરને બેન કરવામાં આવે ને આમને જે તે પેનલ્ટી મારી અને પંચાયતનું કામ સુધારવામાં આવે. બસ એ જ અમારા મેસપુરા ગ્રામજનોની એક નમ્ર અપીલ છે અધિકારીઓને કે નિંદરમાં ના રહ્યો અને જાગો અને આ પબ્લિકનું કામ સારી રીતે, અને આ તો પશુઓનું છે તો પશુઓના કામમાં તમે ધ્યાન દોરો અને સારી રીતે કામ કરો, બસ એ જ અપીલ.
આ ઉવાડા બાબતમાં ઉવાડો કોઈ પૂછ્યા વગર ગમે તો કરી નાખે. કર્યો હોય તો ભલે આ તલવાડામાં પાણી જાય છે, પણ ઉવાડો કર્યો અને આ મહિનો થયો છે કે પંદર દાડા થયા છે, અને આ પાણી ભર્યા ત્રણ દાડા છે. આ પાણી બહારનું થતું રહે, ઉવાડો ફાટી ગયો, તેડું પડી ગઈ. હવે અમારા રજૂઆત ક્યાં કરવી? અમે તો હાદા મણા, મને કાંઈ ખબર પડે નહીં. અને કામ આ તો પાણી દેહરેરું હું હરું કામ કરેલો તો પાણી આ ત્રણ દાડાથી ભર્યો છે ઉવાડો, અને પાણી તો થોડું જાહેરું અને તેડું પડી પડી. હવે આ કોઈ અધિકારી આવીને જુએ અને કરે તો આ પશુ માટેનું છે તો આના માટે સારું કહેવાય આ ગૌધમથી. એટલે નકા પછી આ તો કોણ, આ તો વડો અમને ફાટીને પડશે તો પંદર દાડામાં શું ઢોરા પીએ? મારું નામ ખેમદી નરસિંહ.